હેલો ફ્રેન્ડ્સ, આજનો આપણો ટોપિક છે પ્રેમ અને સંઘર્ષની કહાની. તો હાલો વિડિયો ચાલુ કરીએ. પ્રેમ પ્રેમ એ શક્તિ છે. સાચો પ્રેમ માણસને મોટી મોટી મુશ્કેલીઓ પાર કરાવી શકે છે. પ્રેમ આપણને હિંમત આપે છે. જ્યારે કોઈ આપણો સાથ આપે ને, ત્યારે કોઈ પણ સંઘર્ષ નાનો લાગે છે. પ્રેમમાં એકબીજા ઉપર વિશ્વાસ હોય ને, તો કોઈ પણ તુફાન એને અટકાવી શકતો નથી. સંઘર્ષ વિના જીવનમાં સફળતા ન મળે. અને હા, તરત આસાનીથી મળેલી સફળતા જીવનમાં કઈ લાંબી ટકે નહીં. મહેનત અને ધીરજથી જ સપનાઓ હકીકત બને છે. પ્રેમ સંઘર્ષને સહેલો બનાવે છે. પ્રેમમાં બંને મળીને જીવનને સંપૂર્ણ બનાવે છે. પ્રેમ એ શક્તિનું ઝરણું છે. જે થાકી જાય છે એને ફરીથી ઊભો કરે છે, અને જે જીવનમાં સંઘર્ષ કરે છે એ એક દિવસ ઇતિહાસ લખે છે. બીજાના સહારે નહીં, પોતાની મહેનતથી નામ બને છે. પ્રેમ એ જીવનની પ્રેરણા છે. તો ચલો મળીએ આવા નવા motivation video સાથે. જો તમને મારો વિડિયો ગમે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં કે વિડિયો તમને કેવો લાગ્યો.